Vapi તાલુકાના બગવાડા ટોલનાકા પર ટ્રાન્સપોર્ટરોએ વિરોધ નોંધાવ્યો. હાઈવેની ખરાબ હાલતને પગલે ટ્રાન્સપોર્ટરો એકઠા થયા હતા અને રોડ નહીં તો ટોલ નહીં જેવો નારો લગાવીને રોષ ઠાલવ્યો. ઉલ્લેખનીય છે કે રોજે લાખો રૂપિયા ટોલ ટેક્સ ઉઘરાવવામાં આવી રહ્યો છે, છતાં રોડ રસ્તાની યોગ્ય સુવિધા નથી અપાતી. હાઈવે પર ખાડાના લીધે વાહનને નુકસાન થાય છે અને કમરના મણકા હલી જાય છે, જેથી યુદ્ધના ધોરણે રસ્તાની કામગીરી કરવાની માંગ ઉઠી છે.
માંગ એ છે કે રોડ જ્યાં સુધી બરોબર ન થાય ત્યાંથી ટોલ આ લોકોએ બંધ કરી નાખવો જોઈએ, કારણ કે લાસ્ટ છ મહિનાની અંદર આ લોકોએ પચાસ ટકા ટોલનો વધારો કર્યો છે, એ બી બહુ બહુ બધો વધારો છે. એની જગ્યાએ સામે જે એ લોકોએ સુવિધાઓ આપવી જોઈએ એ સુવિધાના નામે મીંડું છે.
આજે જે આવેદનપત્ર આપવામાં આવેલું છે રોડ કન્ડિશન સુધારવા બાબતે, એ બાબતે ઓલરેડી અમારી ટીમ કામ કરી રહી છે અને અમે સતત કાર્યશીલ છીએ રોડની કન્ડિશન સુધારવા માટે. ઓલરેડી મોટા ભાગના જે પોટહોલ્સ છે એ તો અમે રેક્ટિફાઈ કરાવી દીધા છે.